સરકારે વિદેશી કપાસ પરની ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ કરી, જેનો સીધો લાભ ટેક્સટાઇલ ઉદ્યોગને થશે, પરંતુ કપાસ ઉત્પાદક ખેડૂતો માટે આ નિર્ણય ચિંતાનો વિષય. ભારત વિશ્વનો સૌથી મોટો કપાસ ઉત્પાદક દેશ અને ગુજરાત તેમાં અગ્રેસર છે. બનાસકાંઠા, સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા વિસ્તારોના લાખો ખેડૂતો કપાસની ખેતી કરે છે. ડ્યુટી હટાવવાથી હવે સસ્તો વિદેશી કપાસ ભારતના બજારમાં આવશે. આનાથી સ્થાનિક કપાસની માંગ ઘટશે અને ભાવ નીચે આવશે, જેના કારણે ખેડૂતોને તેના ઉત્પાદન ખર્ચ પણ પૂરતા પ્રમાણમાં નહીં મળે. એક તરફ ઉદ્યોગોને ફાયદો કરાવવાનો આ નિર્ણય ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડી રહ્યો છે. જો સરકાર ખેડૂતોને યોગ્ય ટેકો કે ભાવ કે રક્ષણ નહીં આપે તો ભવિષ્યમાં ખેડૂતોમાં અસંતોષ અને આંદોલનની શક્યતાઓ વધી શકે. ખેડૂતો આ નિર્ણય પાછો ખેંચવાની માંગ કરી રહ્યા છે.
ભાવ ગઈ સાલે નહીં મળ્યા વાવેતર, એના હિસાબે ભાવ ઘટી ગયા. ભાવ ભાવ ઘટે એના હિસાબે વાવેતર આસાર ઓછું થયું, ખર્ચા વધી ગયા, ઉત્પાદન ઘટી ગયું. એટલે ખરેખર આ ખોટું જ કર્યું સરકારે.
મુશ્કેલી સાહેબ સાહેબ, એક તો ઉત્પાદન ઘટી ગયું, બરાબર, બરોબર, પછી ભાવ મળતા નથી, બરોબર. પછી જે આ ડ્યુટી છે બંધ કરવામાં આવી છે એ ચાલુ રાખે, નકર અમારા ખેડૂતોને પારવાર નુકસાન થશે.
સરકારે જે અગિયાર ટકા ડ્યુટી બંધ કરી છે એ ચાલુ રાખે અને અમારે ખેડૂત, સ્થાનિક ખેડૂત ખેડૂત છે એમને નુકસાન થાય થશે તો અમારે ખેડૂતને મરવાનો વખત આવશે.